ડુમિયાણી નજીક આવેલ ટોલ નાકા પર ટ્રાવેલ્સ સંચાલકો દ્વારા દાદાગીરી સામે આવી છે. વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવર દ્વારા બેફામ રીતે બસ ચલાવી અને ટોલ નાકા પર બૂમ બેરિયર તોડી પસાર થઈ રહ્યા. ટોલ પ્લાઝાના સંચાલકોએ ઉપલેટા પોલીસને લેખિત ફરિયાદ આપી છે. વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે લેખિત ફરિયાદ પણ કરી છે. ફરિયાદ કર્યા બાદ હજુ સુધી પોલીસ દ્વારા જવાબદારો સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો ટોલ પ્લાઝા સંચાલકોનો આક્ષેપ છે. ટોલ પ્લાઝાના સંચાલકોએ પોલીસની કામગીરી સામે સવાલો પણ ઊભા કર્યા છે. તો ઉપલેટા પોલીસ દ્વારા વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરને માલિક પર કોઈ પણ કાર્યવાહી ન કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. બેફામ દોડી રહેલ ટ્રાવેલ્સને કારણે ટોલ પ્લાઝા પરના કર્મચારીઓને જીવનું જોખમ ઊભું થયું હોવાનો ટોલ પ્લાઝા સંચાલકોનો આક્ષેપ છે. વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવરની દાદાગીરીના દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
વિગત.
હું મયુર સોલંકી હાલ dumiyani toll plaza પર ટીબીઆર ઇન્ફ્રામાં એઝ અ કન્સલ્ટ તરીકે ભૂમિકા ભજવું છું. છેલ્લા ઘણા દિવસથી dumiyani toll plaza પર ખાનગી બસ એટલે કે વિનાયક ટ્રાવેલ્સ અહીંથી એકદમ સ્પીડમાં પસાર થાય છે અને ટોલની જે પ્રોપર્ટી છે, બૂમ બેરિયર વગેરે ઉપર તોડફોડ કરે છે. આ બાબતની જાણ મૌખિક રીતે મેં શરૂઆતના દિવસોમાં ઉપલેટા પોલીસ સ્ટેશનને જાણ કરી હતી. ઉપલેટા પોલીસ સ્ટેશન તરફથી ખાસ રિસ્પોન્સ ન મળતા ગઈકાલે અઠ્યાવીસ તારીખે મેં ઉપલેટા પોલીસ સ્ટેશનના ઓફિશિયલ મેલ એડ્રેસ ઉપર એમને આ ફરિયાદ બધા વીડિયો સાથે કરેલી છે. એમાં સીસીમાં એટલે કે મળવા માટે બીજા ડીવાયએસપી સાહેબને મળે, એસપી સાહેબને મળે, કલેક્ટર સાહેબને મળે આ ફરિયાદ અને આ જે ફૂટેજ છે એવી મેં ફરિયાદ આપેલી છે. આ ઘટનામાં હું પોલીસથી એવો સહકાર ઈચ્છું છું કે જે વિનાયક ટ્રાવેલ્સ એકદમ સ્પીડમાં નીકળે છે, બૂમ બેરિયર તોડે છે, આ ટોલ પ્લાઝાની પ્રોપર્ટી જે છે એ પબ્લિક પ્રોપર્ટી જ કહી શકાય, સરકારની પ્રોપર્ટી કહી શકાય. તો પોલીસ તરફથી હું સહકાર ઈચ્છું છું કે આ ટ્રાવેલર્સ ઉપર damages to public property act લગાવવામાં આવે, નહીંતર ભવિષ્યમાં જો કોઈ પણ જાતનું વર્કરોને એક્સિડન્ટ કે નુકસાન થશે તો આનું જવાબદાર કોણ?
આ બાબતની રજૂઆત કરી છતાંય તમારા વર્કરોને કોઈને જાન જીવના જોખમે ખરું?
સો ટકા જે વર્કરો અત્યારે કામ કરી રહ્યા છે, આવી રીતના સ્પીડથી આવી અને બૂમ તોડીને જવું તો વર્કરોનો જીવનું જોખમ જ છે. ફૂટેજમાં મેં આપેલું જ છે, જેમાં વર્કર આ બસથી બચવા માટે પ્રયાસ કરી રહ્યા છે.
શું માંગ છે હવે તમારી?
બસ આ જે વિનાયક ટ્રાવેલ્સના ડ્રાઈવર અને એના સંચાલક છે માલિક, એની ઉપર આ પોલીસ એફઆઈઆર કરવી જોઈએ અને આ જે ગેરકાનૂની એક્ટિવિટી છે બંધ કરવી જોઈએ.